અયોધ્યા ધામમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક ઉપલક્ષ્યમાં SURAT શહેર ખાતે સિંગણપોર કંથેરિયા હનુમાન મંદિર સામે શ્રી રામ કથામૃતનું આયોજન કરાયું છે. અયોધ્યા એ ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યમાં ફૈઝાબાદ જિલ્લામાં આવેલું પ્રાચીન નગર છે, જે અવધની જૂની રાજધાની પણ હતું. અયોધ્યા હિન્દુઓ માટે ભગવાન રામની જન્મભૂમિ હોવાને કારણે પવિત્ર યાત્રાધામ ગણાય છે. હાલ સમગ્ર દેશમાં શ્રી અયોધ્યા ધામમાં તે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉત્સાહનો માહોલ છે. ત્યારે શ્રી અયોધ્યા ધામમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક ઉપલક્ષ્યમાં SURAT શહેર ખાતે સિંગણપોર કંથેરિયા હનુમાન મંદિર સામે માધવધામ મોહનભાઈ મુંજાણીની વાડી ખાતે ચોવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી શ્રી રામ કથામૃતનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે વિગતવાર માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાતસો જેટલી સૌ બેન નારીઓ જે છે એ કળશ લઈને આજુબાજુના વિસ્તારમાં જશે અને સંદેશો આપશે. કથાની અંદર મહાનુભાવો પણ આવવાના છે, વિવિધ વિસ્તારમાંથી, વિવિધ પ્રદેશમાંથી, કોઈ જુદા જુદા એરિયામાંથી આવશે અને ધાર્મિક જે સંત સમાજ જે છે, મહંતો, મહંતશ્રીઓ, મહામંડલેશ્વરશ્રીઓ એ પણ આવ પધારવાના છે કાર્યક્રમની અંદર.
ये भी ये साधु संत भी आएंगे।
અને બીજા જુદા જુદા શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, શુભેચ્છકો પણ આવવાના છે કાર્યક્રમની અંદર. લોકલ જેને કહીએ કે જુદા જુદા વિસ્તારના મંડળો, મહિલા મંડળો, યુવકો અને બીજા વિવિધ પ્રકારના જે કાર્યકર્તા, સામાજિક કાર્યકરો જે છે એ બધા જ આની અંદર આ કાર્યક્રમની અંદર જોડાશે. આ કાર્યક્રમની વિશેષતા જે છે કે રોજે રોજ જુદા જુદા કાર્યક્રમો હશે, તો એ કાર્યક્રમની અંદર એની પાછળ જે છુપાયેલા રહસ્યો જે છે એ બતાવવામાં આવશે. અને જે ગુરુ શિષ્યા જે છે, આ ગુરુદેવની શિષ્યા સાધ્વી સુશ્રી દીપિકા ભારતીજી છે, તેઓ આ કથાનું કથાનું રસપાન કરાવશે આપણને, વ્યાસપીઠ પર બિરાજશે. તેઓ એકદમ એન્વાયરમેન્ટલ બાયોલોજીની અંદર એ પોતે એમએસસી ગોલ્ડ મેડાલિસ્ટ છે અને સંસ્થાનની ઘણી બધી સોશિયલ મીડિયાની જવાબદારી પણ સંભાળે છે.
मेरे गुरुदेव सर्वश्री आशुतोष महाराज जी, जो दिव्य ज्योति जागृति संस्थान के संस्थापक संचालक हैं, उन्हीं की शिष्या साध्वी विदुषी कथाव्यास सुश्री विदुषी दीपिका भारती जी यहाँ कथा का वाचन करेंगी, रसपान कराएंगी और सभी इसका भरपूर लाभ उठाएं। बहुत बहुत धन्यवाद।